વિધાનસભા સત્રમાં જે રીતે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે પ્રાધ્યાપકોની ગુજરાત રાજ્યમાં ઘટ છે, તેના ઉત્તરમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ જણાવ્યું હતું કે એઆઈસીટીની માન્યતા પ્રમાણે વીસ સ્ટુડન્ટ પર એક પ્રાધ્યાપકનો રેશિયો છે, જ્યારે ગુજરાત રાજ્યમાં અઢાર સ્ટુડન્ટ પર એક પ્રાધ્યાપકનો રેશિયો છે, એટલે કે બે સ્ટુડન્ટ ઓછા છે અને પ્રાધ્યાપકોની સંખ્યા બરાબર છે. પરંતુ જે રીતે વાત કરવામાં આવી હતી કે દૂરની કોલેજોમાં ઘટ છે, દૂરની કોલેજોમાં જો ઘટ હોય તો તેને પણ કદાચ જો રેશિયો પ્રમાણે ન મેળ ખાતો હોય તો રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ જણાવ્યું હતું કે તેની પણ તાત્કાલિક ઘટ પૂરી કરવામાં આવશે. મુકેશ રાજપૂત, Indianews, Kamrej.
માન્ય અર્જુનભાઈ.
માનનીય અધ્યક્ષશ્રી, આજે અધ્યાપકો અને ટેકનિશિયનોની જગ્યાઓ છે અને એમાંય ખાસ કરીને દૂરની જગ્યાઓ છે, એ તાકીદે ભરવા માગો છો કે કેમ? અને જો ત્યાં મળવાની અંદર મુશ્કેલી થાય તો એને સ્પેશિયલ પેકેજ આપીને, જે રીતે જીમેર્સમાં અમુક જગ્યાએ જ્યાં પ્રોફેસરો નથી મળતા મેડિકલ કોલેજોમાં, ત્યાં વધારે પગાર આપીને મેળવીએ છીએ આપણે, તો એ રીતે જે દૂરની કોલેજો છે એ કોલેજોમાં ભરતી કરવા માગો છો કેમ?
માનનીય અધ્યક્ષ મહોદય, એઆઈસીટીઈના ધારાધોરણ પ્રમાણે જે સ્ટાન્ડર્ડ છે એ ફેકલ્ટી સ્ટુડન્ટ રેશિયો એક જેમ વીસ છે અને હાલ આપણી ટેકનિકલ શિક્ષણનો ગુજરાત રાજ્યનો રેશિયો એક જેમ અઢાર છે, એટલે અઢાર સ્ટુડન્ટે એક પ્રાધ્યાપકની આપણી ત્યાં વ્યવસ્થા છે, જ્યારે આપણા ધારાધોરણ પ્રમાણે એક જેમ વીસનો નિયમ છે, એની જગ્યાએ એક જેમ અઢાર છે. એટલે ઓલ ઓવર ગણીએ તો સ્ટુડન્ટના કમ્પેરિઝનમાં પ્રાધ્યાપકોની સંખ્યા બે સ્ટુડન્ટો માઇનસ કરીએ તો પણ વાત બરોબર છે. પરંતુ માનનીય સભ્યશ્રીએ જે વાત કરી, જે ફેકલ્ટી ખાલી છે અથવા તો ઘણી જગ્યાએ એક કોલેજની અંદર રેશિયો બરોબર હોય અને અંતરિયાળ કોલેજની અંદર ક્યાંક રેશિયો ઘટ હશે તો ચોક્કસ પ્રકારે સરકાર એમાં આગળ કાર્યવાહી કરશે.